નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના લસકાણામાં એક વ્યક્તિનું માથું મળ્યું. નજીકની રૂમમાંથી ધડ મળ્યું. પોલીસે મૃતકની ઓળખ કરવા પ્રયાસો શરૂ કર્યા. સુરત શહેરના લસકાણા વિસ્તારમાં આવેલા વિપુલનગરમાં એક યુવકનું માથું મળ્યું છે. ઘટનાની જાણ થતાં લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. માથું મળ્યું ત્યાંથી થોડી દૂર આવેલી રૂમમાંથી ધડ પણ મળ્યું છે. હત્યા કરી લાશને ફેંકી દેવામાં આવી હોવાની શંકા હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. પોલીસ દ્વારા મૃતકની ઓળખ પરેડ શરૂ કરાઈ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ મામલે ડીસીપી અલોક કુમારે જણાવ્યું કે મૃતકની હજુ સુધી ઓળખ થઈ નથી. વિસ્તારમાં રહેતા લોકોને બોલાવી મૃતકની ઓળખ પરેડની પ્રક્રિયા ચાલી રહી છે. રૂમ ઘણા સમયથી ખાલી હતો. રૂમની અંદરથી શરીરનો એક ભાગ મળી આવ્યો છે, જ્યાં માથું લગભગ 200 મીટર દૂરથી મળી આવ્યું છે. હાલમાં આ મામલે ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. જ્યાં ઘટના બની તેની નજીક જ ડાયમંડ ઇન્ડસ્ટ્રી પાર્ક આવેલો છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.